ગુજરાતમાં UCC લાગુ કરવા રચાયેલી કમિટીની યોજાશે પ્રથમ બેઠક. કર્મયોગી ભવનમાં મળશે પ્રથમ બેઠક. કમિટીને UCC લાગુ કરવા સંદર્ભમાં અભ્યાસ માટે અપાયો છે 45 દિવસનો સમય અને આજે મળશે UCC કમિટીની પ્રથમ બેઠક. તો UCC કમિટીની બેઠક આજે મળવાની છે. વકફ બોર્ડ ચેરમેન અને સભ્યોને કમિટી મળવાની છે. તો કમિટી અધ્યક્ષ રંજનાબેનને મેમાં પત્ર લખ્યો છે. મેમાં અને દરેક ધર્મના અગ્રણી લોકોને કમિટી મળવાની છે. રમઝાન માસને લઈને એમસી કમિશનરની જાહેરાત. મુસ્લિમ કર્મચારીઓ સમય કરતા 1 કલાક પહેલા જઈ શકશે. એમસીની તમામ ઓફિસમાં કામ કરતા મુસ્લિમ કર્મચારીઓ માટે આ નિર્ણય લેવાયો છે. કર્મચારીઓ સાંજે 6 વાગ્યે 10 કલાકના બદલે 5 વાગ્યે 10 કલાકે, એટલે કે 5 વાગ્યે 10 મિનિટે તેઓ ઓફિસ છોડી શકશે. જોકે કર્મચારીઓએ ફરજ પર સવારે 1 કલાક વહેલા હાજર પણ રહેવું પડશે. રમઝાન મહિનાને મુસ્લિમ ધારાસભ્યની મોટી માંગ છે કે શાળાના સમયમાં ફેરફારમાં નવો વળાંક. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કરી છે માંગ. માત્ર વિદ્યાર્થીઓને નહીં પરંતુ રાજ્યના તમામ મુસ્લિમ કર્મચારીઓને રાહત આપવામાં આવે તેવી માંગ કરી છે. તમામ લોકોને પોતાની ધાર્મિકતા મુજબ રહેવાનો અધિકાર છે. ગુજરાતમાં પણ મુસ્લિમોની વસ્તી 10% છે. તો સીએમને પત્ર લખીને માંગ કરી છે કે કર્મચારીઓને 1 કલાક વહેલા મુક્તિ આપવામાં આવે. શિક્ષણ વિભાગે તપાસના જે આદેશ આપ્યા છે રાજનીતિનો ભાગ છે. શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ઘટ છે, તેના પર પણ વિચાર કરવામાં આવે. જે સમસ્યા છે તેને દૂર કરવા કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે.
ખાસ કરીને રમઝાન મહિનાની એક મહિનાની જે આ સમયના અંદર લોકો ઇબાદત કરતા હોય છે, ત્યારે બરોડા, આણંદ કે બીજી કોઈ અમદાવાદ કોર્પોરેશન કે કોઈ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરું કે એમણે પણ સમયના અંદર ફેરફાર કર્યો છે કે મુસ્લિમ કર્મચારીઓ છે એમને 1 કલાક વહેલા છોડવામાં આવશે. આ એક ધાર્મિકતાથી જોડાયેલો વિષય છે, એટલે હું સમજુ છું કે સરકારના જે પણ વિભાગના મંત્રી તરીકે જે પણ જવાબદાર વ્યક્તિઓ કોઈ આનો વિરોધ કરતા હોય તો હું સમજુ છું કે આ સ્થાને નથી.
અમદાવાદ એઆઈસીસીના ઇન્ચાર્જ મહામંત્રી gujarat પ્રવાસે કેસી વેણુગોપાલ, પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે છે. આગામી 8 અને 9 એપ્રિલ ખાતે મળવાની છે સીડબ્લ્યુસીની અને કોંગ્રેસ અધિવેશન મળવાનું છે. તો અધિવેશન પૂર્વે જ તૈયારીના ભાગરૂપે વેણુગોપાલની આ gujarat મુલાકાત. કોંગ્રેસ નેતાઓ સાથે બેઠક કરશે. gujarat પહોંચેલા કેસી વેણુગોપાલે કહ્યું છે કે તેઓ રાષ્ટ્રીય અધિવેશનની સ્થળ પસંદગી માટે gujarat આવ્યા છે. તેઓએ કહ્યું છે કે અમે અને gujarat ગાંધીજી સરદારના વારસાને લઈ આગળ વધી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસ માટે ઘણી ચેલેન્જ છે, જેનો સ્વીકાર પણ તેઓએ કર્યો છે. ચેલેન્જને સ્વીકારી કોંગ્રેસ gujarat પર ફોકસ કરશે.
ઝઘડિયા તાલુકામાં પથ્થર ખનન તેમજ સિલિકા ખનન મોટા પાયે થઈ રહ્યું છે. તેમજ મોટાભાગનું ખનીજ ખનન રોયલ્ટી ચોરી કરીને ગેરકાયદેસર રીતે થતું હોવાની બૂમ લાંબા સમયથી ઉઠી રહી છે, જે અટકવાનું નામ નથી લઈ રહી. તાલુકાના તેમજ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આ બાબતે આંખ આડા કાન કરતા હોવાની ચર્ચા પણ વેગ પકડી રહી છે. ત્યારે રાજપારડી નજીકના ડમલાઈ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન થતું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદને લઈ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચના સાંસદ મનસુખ વસાવાને આ બાબતે જાણ કરી. ત્યારબાદ સાંસદ દ્વારા આ બાબતે જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવી.
અમે જનતા રેડ સિલિકાની જે ચોરી થઈ છે ડમલાઈ ખાતે ઝઘડિયા તાલુકાની અંદર, અમને જ્યારે માહિતી આપવામાં આવી, એક જાગૃત નાગરિક તરીકે એક ડમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું, પણ એમને વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં રાતે ને રાતે માન્ય આપણા સાંસદ સભ્ય શ્રી એમને મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલેલો, વિડીયો મોકલેલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી. છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પાસે ડમલાઈ ગામમાં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી. એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી. તમે બંને લોકોએ આ જે ઘટના છે, જે મોટું કૌભાંડ છે, એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા. અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે, મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે, મારો સ્પષ્ટ આક્ષેપ છે, આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે, બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે, ટીડીઓ જવાબદાર છે, પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે.
મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડમાં સિઝનની શરૂઆત થતા હાલમાં જીરું, વરિયાળી, ધાણા, ઇસબગુલ સહિતના પાકોની મોટી સંખ્યામાં આવક થઈ છે. તો જીરાની 30થી 32 હજાર બોરીની રોજની આવક છે. વરિયાળીની 7,000થી 8,000 બોરીની આવક છે. હાલમાં જીરાના 3800થી લઈ 4,000 ભાવ મળી રહ્યા છે. વરિયાળીના 1200થી 7,000 સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે.
હાલ જીરામાં 30થી 32 હજાર જેવી આવક નોંધાય છે અને 3800થી 4000 જેવા ભાવ ખરા અને એક્સપોર્ટ ક્વોલિટીના 4500 આસપાસના એ ખરા. વરિયાળીમાં 7-8 હજારની બોરી આવકો નોંધાય છે અને નીચી ક્વોલિટીની વરિયાળી હોય એ 1200થી 1800 સુધીના ભાવ ખરા એના, અને સારી વરિયાળીના 2500થી 7000 સુધીના ભાવ ગણાય.
ભાવનગર શહેરમાં 12